નમસ્કાર. ગુજરાતના ખેડૂતો માટે એક બહુ જ મોટા અને સારા સમાચાર આવ્યા છે. ખેતીવાડી માટે વીજળીનું કનેક્શન લેવું એ હવે પહેલાં કરતાં ઘણું સહેલું થઈ ગયું છે. તો ચાલો આપણે સમજીએ કે આ નવા નિયમોમાં એવું તો શું છે અને એનો ફાયદો કેવી રીતે ઉઠાવી શકાય.
જો ખેતીની જમીન સંયુક્ત માલિકીની હોય, એટલે કે એમાં એક કરતાં વધારે ભાગીદાર હોય, તો વીજળીનું કનેક્શન લેવામાં કેટલી માથાકૂટ થતી હતી એ તો સૌને ખબર જ છે. પણ હવે એ દિવસો ગયા. સરકારે આખી પ્રોસેસને એકદમ સિમ્પલ બનાવવા માટે નવા નિયમો જાહેર કર્યા છે. ચાલો જરા ડિટેલમાં જોઈએ કે આ નિયમો શું કહે છે.
આ નવા નિયમોનો સૌથી મોટો ફાયદો જો કોઈને થવાનો હોય તો એ છે સંયુક્ત જમીનના માલિકોને. પહેલાં જે સૌથી મોટી અડચણ હતી એ હવે દૂર થઈ ગઈ છે અને એક નવો, એકદમ સરળ રસ્તો ખુલી ગયો છે.
અહીંયા જુઓ, જૂના અને નવા નિયમ વચ્ચેનો જે મેઇન ફરક છે ને, એ એકદમ ક્લિયર દેખાય છે. પહેલાં શું થતું હતું? જમીનના જેટલા ભાગીદાર હોય એ બધાની સંમતિ અને સહીઓ લેવી પડતી અને આના લીધે કામ કેટલું અટકી જતું હતું, ક્યારેક તો વિવાદ પણ થઈ જતા હતા. પણ હવે એ બધી જ ઝંઝટ ખતમ. હવે તો અરજી કરનારે ખાલી એક સેલ્ફ ડિક્લેરેશન, એટલે કે એક સોગંદનામું જ આપવાનું છે, બસ.
તો સવાલ એ થાય કે આ નવી સિસ્ટમ પ્રમાણે અરજી કરવી કેવી રીતે? ચાલો એને સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ, જેથી કોઈને કોઈ કન્ફ્યુઝન ન રહે.
જો, આ નવી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. પહેલો સ્ટેપ, અરજદારે એક સ્વઘોષણાપત્ર તૈયાર કરવાનું. બીજો, અને આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, કે આ ઘોષણાપત્ર નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર પર હોવું જોઈએ. અને બસ, થઈ ગયું. આ એક જ ડોક્યુમેન્ટ અરજી માટે પૂરતું ગણાશે. કેટલું સરળ, નહીં?
સારું, પ્રોસેસ ભલે સરળ થઈ ગઈ હોય, પણ કેટલીક શરતો અને નિયમોનું પાલન કરવું તો જરૂરી જ છે. તો ચાલો એ પણ જોઈ લઈએ કે અરજી કરતા પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે.
ઓકે, તો વ્યક્તિગત કનેક્શન માટે ત્રણ મુખ્ય શરતો છે. પહેલી, જે પણ અરજી કરી રહ્યું છે એનું નામ જમીનના સરકારી રેકોર્ડ, એટલે કે 7/12ના ઉતારામાં હોવું જોઈએ. બીજી, એમની પાસે કૂવો કે બોર જેવો પોતાનો અલગ પાણીનો સોર્સ હોવો જોઈએ. અને ત્રીજું, પોતાની જમીનની હદ ક્યાં સુધી છે એ બતાવતો એક નકશો આપવો પડશે.
અને હા, એક બહુ જ મહત્વની વાત. આ નિયમમાં એક લિમિટ પણ છે. એ છે કે એક સર્વે નંબર પર દરેક સહમાલિકને ફક્ત અને ફક્ત એક જ વીજળી કનેક્શન મળશે. ચાલો આને એક ઉદાહરણથી સમજીએ. માની લો કે એક જમીનના ચાર ભાગીદાર છે, તો ચારેયને પોતપોતાનું અલગ અલગ કનેક્શન મળી શકે છે, પણ કોઈ એક ભાગીદાર એ જ સર્વે નંબરમાં બીજું કનેક્શન ન લઈ શકે. આનાથી એ પાકું થાય છે કે સુવિધાનો દુરુપયોગ ન થાય અને બધાને લાભ મળે.
આ જે ફેરફાર છે ને, એ એકલો નથી. આ તો સરકારની ગ્રામીણ વિસ્તારોમાં વીજળીની સુવિધાઓ સુધારવાની જે મોટી યોજના છે એનો એક ભાગ છે. ચાલો, એક નજર બીજા કયા સુધારા થયા છે એના પર પણ નાખીએ. અહીંયા જુઓ, બીજા પણ ઘણા સુધારા થયા છે. જેમ કે ગામડાઓમાં હવે ઘરો માટે જે વીજળીનો લોડ હતો ને, એ સીધો ડબલ કરી દેવાયો છે. એટલે કે 3 કિલોવોટથી વધારીને હવે 6 કિલોવોટ, એ પણ સિંગલ ફેઝ પર. પછી પેલી જ્યોતિગ્રામ યોજના, જે ગામડાઓને 24 કલાક વીજળી આપે છે, એમાં હવે કનેક્શન લેવા માટે 15 નહીં પણ ખાલી 10 ઘર હોય તો પણ ચાલશે. અને એટલું જ નહીં, પોલ્ટ્રી ફાર્મ જેવા નાના ઉદ્યોગો માટે પણ વીજળીના દરોમાં સારો એવો ફાયદો કરી આપ્યો છે.
તો આ બધા જ સુધારાઓને જોયા પછી એક સવાલ મનમાં જરૂર આવે કે આ બધા ફેરફારોથી ગુજરાતના ગામડાઓ અને ત્યાં રહેતા ખેડૂતો ખરેખર કેટલા સશક્ત બનશે એમના જીવનમાં અને ખાસ કરીને એમની ખેતીમાં? લાંબા ગાળે આનો કેવો અને કેટલો સકારાત્મક પ્રભાવ પડશે, આના પર વિચારવા જેવું ખરું.